સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા છ થી સાત દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. અંદાજે પાંચ પોઈન્ટ સાહીઠ લાખ હેક્ટર જમીનમાં કપાસ, મગફળી અને એરંડા જેવા પાકોને વાવેતર કરવામાં આવ્યા હતા. ત્યારે આ વરસાદને કારણે ત્રણ લાખ હેક્ટર કરતા વધુ જમીન પર કપાસ અને મગફળીના પાકને નુકસાન થયું છે. ખેડૂતો આ સ્થિતિથી મનોદુષ્ટ અને ચિંતિત છે અને સરકાર પાસે ટેકાના ભાવે કપાસ અને મગફળીની ખરીદીની માંગ કરી રહ્યા છે. ત્યારે સરકારે પાકના નુકસાનના સર્વેની જાહેરાત કરી છે, પરંતુ વળતર મળે કે કેમ તે અંગે સ્પષ્ટતા થતી નથી.
જે અત્યારે આ માવઠાની જે શરૂઆત થઈ છે એમાં ખેડૂતોને મોટા પ્રમાણે કુદરત જે ખેડૂતો માથે રૂઠ્યો હોય એવું અમને અત્યારે લાગી રહ્યું છે. જેમાં અત્યારે કપાસનો જે આવક છે એ કપાસની આવકમાં ત્રીસેક ટકાની આવક ખેડૂતોને આવી ગઈ છે, હજી પચાસ ટકા ઉપરની આવક હજી બાકી છે. ત્યારે આ માવઠાનો વરસાદ જે છે એ કપાસ, મગફળી અને અન્ય પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન કરી રહ્યો છે. અમારે કપાસની જે ખરીદી છે એ સીસીઆઈ લાભ પાંચમ પછી કે આ આ બે પાંચ દિવસમાં શરૂઆત કરવાની છે, જે તાત્કાલિક સરકારશ્રી આ આ બાબતે શરૂઆત કરી દે તો વધુ સારું છે. અને ખેડૂતોને જે આ જે છેલ્લો કપાસ રહ્યો છે વીણી, એ એ કપાસ રહ્યો એ સીસીઆઈમાં ખેડૂતો ટેકાના ભાવે આપી શકે.
હવે અત્યારે કપાસના પૂરતા ભાવ નથી મળતા અને કમોસમી વરસાદ થયો એટલે ખેડૂતોને હજી કપાસનો પાક અડધો વીણ્યો છે અને અડધો હજી બાકી છે. ત્યારે ખેડૂતોએ ખેડૂતો માટે સરકારે ટેકાના ભાવે જે ખરીદી કરવા કરવા માટે જે જાહેરાત કરી છે, પણ હજી સુધી કપાસની પણ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી નથી. તો અમારે સરકારને એટલું કહેવાનું કે ઝડપ ઝડપી ટેકાના ભાવે ખરીદી કપાસની કરવામાં આવે. બીજું કે મગફળી એની હજી સુધી સરકારે કોઈ જાહેરાત કરી નથી કે કેટલી અમે મગફળી ટેકાના ભાવે ખરીદશું, તો એ વહેલી તકે ખેડૂતો માટે ઝડપથી સરકારે અઢીસો મણ જેવી ખરીદી કરે તો એવી.